lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કર્યું? મેષ રાશિવાળાએ આજે જલેબી જેવું મિષ્ટાન હનુમાનજીને ધરાવી ને ગરીબોમાં વહેંચવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કરવો. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું છે? વૃષભ રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ અને થોડુંક તેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર પણ ન કરાય અને ખવાય પણ નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. આનાથી તમારા ઘરની જે સૂર્યની ઓરા છે એ ખરેખર બળવાન થઈ જાય અને ઘરની નેગેટિવિટી દૂર થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરની મજૂરી બાકી નહીં રાખતા, એને દગો નહીં આપતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને એમની સલાહનો અમલ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઉઘાડા માથે કાળા બાલ સાથે ઉઘાડું માથું રાખીને તડકામાં ફરવું નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે થોડા કાળા અડદ માથા પરથી ઓવારી ને નદીમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માંગનાર વ્યક્તિનું અપમાન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું છે? કન્યા રાશિવાળાએ આજે પોતાના અધૂરા કામોને ધ્યાનમાં લેવા જોઈએ ને એ પૂર્ણ કરવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની મિલકતનો સોદો નહીં કરતા કે એનો કોઈ દસ્તાવેજ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે ખાસ કોઈ અંધ વ્યક્તિને શોધીને એને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. શનિને કાળા અડદ, કાળા તલ, જવ આ વસ્તુ અર્પણ કરવી જોઈએ. ભગવાનને તેલથી સ્નાન કરાવવું જોઈએ અને પછી કાળું વસ્ત્ર ઓઢાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ભૂતકાળની ખોટી ઘટનાઓ યાદ કરીને દુઃખી નહીં થતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે નાનો મોટો કોઈ પણ વ્યક્તિ એનું માન સન્માન કરવું જોઈએ, એની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તેલનો બગાડ નથી કરવાનો. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શનિનું પૂજન કરવું જોઈએ અને ભગવાન શનિને કાળા અડદ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મોટું આર્થિક જોખમ કરવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે એક નારિયેલ અને એક મુઠ્ઠી બદામ માથા પરથી ઓવારીને નદીમાં પધરાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈની પણ પાસે કિંમત આપ્યા વગર, મતલબ મફતમાં કોઈ વસ્તુ લેવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ, શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતા કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં રાખતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.